સમગ્ર ગુજરાતમાં એક સળગતો મુદ્દો રાજકોટનો અગ્નિકાંડ. રાજકોટના અગ્નિકાંડમાં હજુ સુધી કોઈ નક્કર પગલાં ભરાયા નથી અને જવાબદાર મોટી માછલીઓને બચાવવાના ખેલ થઈ રહ્યા છે તેવા આક્ષેપો સાથે આજે પંદર જૂન કોંગ્રેસે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરીને કમિશનરને યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી. બહુમાળી ભવન ચોકથી પોલીસ કમિશનર કચેરી સુધી રેલી યોજી હતી અને આ રેલીમાં કોંગ્રેસના ગુજરાતના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોર, અમિત ચાવડા, જિગ્નેશ મેવાણી, વિમલ ચુડાસમા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા અને સુભાષ ત્રિવેદીને બદલવાની માંગ સાથે પીડિતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રાખવા કોંગ્રેસે તૈયારી બતાવી છે. જો સરકાર દ્વારા રજૂઆત પર ધ્યાન નહીં દેવામાં આવે તો આગામી પચીસ જૂને રાજકોટ બંધની ચીમકી પણ કોંગ્રેસના આગેવાનોએ ઉચ્ચારી છે. શું છે સમગ્ર મામલો, આવો જાણીશું આજના ખાસ અહેવાલમાં. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. તો એક તરફ કોંગ્રેસ પીડિતોના ન્યાય માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, તો બીજી તરફ ભાજપના સાંસદ મીઠાઈની દુકાનનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ મીઠાઈની દુકાનનું ઉદ્ઘાટન કરતા હોવાનો ફોટો મૂક્યો છે. અગ્નિકાંડની શાહી હજુ સુકાઈ પણ નથી ત્યાં ભાજપના નેતાઓ ઉદ્ઘાટનના કાર્યક્રમો કરવા લાગ્યા છે. આ તકે કોંગ્રેસ સેવાદળ રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અગ્નિકાંડના અગ્નિકાંડમાં જીવ ગુમાવનાર વ્યક્તિઓની આત્માને શાંતિ તેમજ પીડિત પરિવારોને ન્યાય મળે તેના માટે કોંગ્રેસ દ્વારા આગામી પચીસ જૂને રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે પક્ષાપક્ષીઓને છોડીને માનવતાની ખાતર આ બંધમાં જોડાવ અને બે હાથ જોડીને અમે વિનંતી કરી રહ્યા છીએ. ગુજરાતમાં આવા અનેક વિક્ટમોને ન્યાય નથી મળતો ત્યારે આ માનવતાની લડાઈમાં સૌ સાથ આપો તેવી આશા અને અપેક્ષા રાખીએ છીએ તેવું તેઓએ જણાવ્યું હતું. ત્યારે જિગ્નેશ મેવાણીએ પણ પોતાનું નિવેદન આપ્યું હતું અને તેઓએ કહ્યું હતું કે રાજકોટ પોલીસ કમિશનરે યોગ્ય તપાસની ખાતરી આપી છે, પરંતુ અમને ભાજપ સરકાર પર ભરોસો નથી. અગાઉના મોરબી તક્ષશિલા અને હરણી સહિતના કાંડમાં ભારતીય જનતા પાર્ટી એક પણ પીડિતને ન્યાય આપ્યો નથી. ત્યારે જ્યાં સુધી અધિકારીઓને તપાસમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસનું આંદોલન ચાલુ રાખવામાં આવશે. અને આજે પોલીસ કમિશનરને આ માટે રજૂઆત કરવાની સાથે પીડિતો માટે રૂપિયા એક કરોડનું વળતર તેમજ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એક વર્ષમાં ચુકાદો આવે તે રીતે આ કેસ ચલાવવા સહિતની માંગ કરાઈ છે. અને અમારી માંગો અંગે સરકાર દ્વારા કોઈ જવાબ આપવામાં નથી આવ્યા અને આવે નહીં આવે જો તો પચીસ જૂને રાજકોટની જનતાને સાથે રહીને બંધ પાડવામાં આવશે. અને વધુમાં તેઓએ શું કહ્યું હતું, આવો જાણીશું.
રાજકોટમાં છેલ્લા પંદર દિવસથી અમારી ટીમ છે. સમગ્ર રાજકોટ શહેર સમિતિએ રાજકોટના ખૂણે ખૂણે જઈને રાજકોટની જનતાને જગાડવાની કોશિશ કરી છે. રાજકોટના બહેરા તંત્રને પણ જગાડવાની કોશિશ કરી છે. એ બાદ પણ પીડિતોને ન્યાય આપવાનું એમને મંજૂર નથી. જેની સામે આરોપ છે કે જુગારકાંડના એક પ્રકરણમાં ત્રણ કરોડ રૂપિયા લઈને ભ્રષ્ટાચાર કરીને કેસમાં સેટિંગ પાડ્યું, એ જ લોકોને તપાસ સોંપાય. જે દારૂ જુગારના અડ્ડામાંથી કરોડો કમાયા હોય એવા આઈપીએસ અધિકારીઓને તમે તપાસ ટીમમાં લો તો પીડિતોને ક્યારે ન્યાય મળવાનો? એટલે માગણી છે કે નોન કરપ્ટ અધિકારી તપાસ કરે, પીડિતોને વળતર ચાર લાખના બદલે કરોડ મળે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે. આ માગણીઓને લઈને આજે રાજકોટ પોલીસ કમિશનરની બહાર તમે જોઈ રહ્યા છો ઉગ્ર દેખાવ થઈ રહ્યો છે અને પચીસ તારીખે હાથ જોડી રાજકોટની સંવેદના ફરી એકવાર જગાડી રાજકોટ બંધ કરીશું.
ત્યારે ગુજરાતના એકમાત્ર કોંગ્રેસના કોંગ્રેસના સાંસદ એવા ગેનીબેન ઠાકોર પણ ત્યાં રાજકોટ પહોંચ્યા હતા અને આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ત્યારે તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. તેઓએ કહ્યું હતું કે આજે રાજકોટ પોલીસ કમિશનરને મળી તેમને વિગતથી માહિતગાર કર્યા છે અને આ રજૂઆતમાં તેઓએ ખાસ જણાવ્યું છે કે અગાઉ જે રાજકોટ કમિશનર હતા તેમને તપાસ સોંપવામાં આવી તે યોગ્ય ન હતી અને જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો હોય તેવા જ અધિકારી તપાસ કરે તો સત્ય બહાર આવી શકશે નહીં. ગુજરાત પોલીસ વિભાગમાં જેનું સારું નામ છે તેમજ જેના પર લોકોને વિશ્વાસ છે તેવા અધિકારીઓની તપાસ સોંપવી જોઈએ. જુદા જુદા વિભાગમાંથી પીડિતોના વકીલો અને પરિવારો જેના નામ કહી રહ્યા છે તેને તપાસ સોંપવી જોઈએ. અગાઉ કમિશનર જગદીશનને જેમ લોકોના દિલ જીતી લીધા હતા, એટલે કે જ્યારે અગાઉ જે કમિશનર હતા તે ન્યાયપ્રિય હતા અને તેઓએ લોકોના દિલ જીત્યા હતા, તેવી કામગીરી પોલીસ કમિશનર બ્રિજેશ ઝા પાસે હોવાનું પણ તેમણે કહ્યું હતું. તેમજ આ રજૂઆતને શાંતિથી સાંભળી ઝીણવટભરી તપાસ કરવાની ખાતરી પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવી હોવાનો દાવો પણ કર્યો હતો. વધુમાં તેમણે શું કહ્યું હતું આવો જાણીશું. એટલે કે ગેનીબેને પણ ત્યાંથી પોતાનું નિવેદન આપ્યું છે અને તેઓ પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
અગ્નિકાંડ જે રાજકોટની અંદર થયો અને નિર્દોષ લોકોના જીવ ગયા. ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની. જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ના થોત. પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાલને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરશે.
માનવતા, રાષ્ટ્રવાદ ઉપર પણ માનવતાવાદ છે અને માનવતાવાદનો આપણે ઉદાહરણ પૂરું પાડતા હોઈએ ત્યારે ચોક્કસથી એમને આવવું જોઈએ. એમને પોતે સરકાર સામે બેસીને જે ગુનેગારો છે એ ગુનેગારોને પકડીને જેલને હવાલે કરીને પરિવારોને આશ્વાસન આપવું જોઈએ કે સરકાર અમારી સાથે છે, અમે એમની હાથે ભળેલા નથી અને એટલા માટે કરીને અમે એમને જેલને હવાલે કર્યા છે. એવો સંદેશો સરકારે અને સંસદ સભ્યોએ સાથે મળીને આપવો જોઈએ.
જો કે કહી શકાય કે હવે સમગ્ર ગુજરાતના પ્રશ્નો જે છે, વિરોધ પક્ષના વિરોધ પક્ષના પ્રશ્નો છે તે માત્ર એક ગેનીબેન દિલ્હી સુધી પહોંચાડશે. એટલે કે સૌ પ્રથમ તેઓએ શરૂઆત કરી છે રાજકોટથી કે અગ્નિકાંડમાં જે લોકો નિર્દયતાથી મરી ગયા છે, જે લોકોના કરુણ મોત નીપજ્યા છે, તેઓના ન્યાય માટે ગેનીબેન ઠાકોર ત્યાં પહોંચ્યા હતા અને આ વિરોધમાં તેઓએ સાથ સહકાર આપ્યો હતો અને બંધના એલાનની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે હવે સ્થાનિક પોલીસ પણ તપાસમાં નાના કર્મચારીઓને પકડીને વાહવાઈ લૂંટવાની કોશિશ કરી રહી છે, પરંતુ મોટા અધિકારીઓ અને ભાજપાના આગેવાનોને બચાવવામાં આવી રહ્યા છે તેવું વિરોધ પક્ષનું કહેવું છે. ત્યારે દુર્ઘટનાના મૃતકોને ન્યાય મળે અને સાચી તપાસ થાય તેવી માંગ સાથે આજે શનિવારે પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરી કમિશનરને આવેદન પાઠવ્યું હતું અને પચીસ જૂનના રાજકોટ બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. ત્યારે હવે જોવાનું રહેશે કે પચીસ જૂને જે આ એલાન કરવામાં આવ્યું છે ત્યારે કેટલું મોટું વિરોધ પ્રદર્શન થાય છે, કેટલા લોકો જોડાય છે અને આ કઈ રીતે જે ઉપરી અધિકારીઓ છે તેને ન્યાય આપશે. નમસ્કાર.